કચ્છમાં છેલ્લા કેટલાક વર્ષોથી સરકારી જમીન પર દબાણની ગેરકાયદેસર પ્રવૃત્તિનું પ્રમાણ વધી ગયું હોય અને શહેર હોય કે ગામ દબાણકારો જાણે બેકાબુ બન્યા હોય તેમ કાયદાની કોઈને બીક ના હોય તેમ જ્યાં મોકાની જમીન મળે ત્યાં જમીન કબજે કરી લેવામાં આવી રહી છે જોકે છેલ્લા કેટલાક મહિનાઓથી હવે સરકારે પણ કામગીરી શરૂ કરી દીધી છે અને ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે ધાક બેસાડતી કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે છેલ્લા એક મહિનાથી કચ્છમાં પણ સામાજિક તત્વો અને વારંવાર ગુના આચરતા ગુનેગારોના ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવા માટે વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા પગલાં લેવાઈ રહ્યા છે તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ સમગ્ર કચ્છમાં સરકારી જમીનો પર ગેરકાયદેસર બાંધકામો કરવામાં આવ્યા હોય લિસ્ટ તૈયાર કરવામાં આવી રહ્યું છે આગામી એપ્રિલથી સમગ્ર કચ્છમાં દબાણો હટાવવા મહાઝુંબેશ શરૂ કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે તો ગાંધીધામ મહાનગરપાલિકા જ્યારથી અમલમાં આવી છે ત્યારથી આજ દિન સુધી બસો જેટલા ગેરકાયદેસર દબાણો પર મહાનગરપાલિકાનું બુલડોઝર ચલાવવામાં આવ્યું છે તો વધુ પચાસ જેટલા દબાણકારોને સ્વેચ્છા દબાણ દૂર કરવા નોટિસ પાઠવવામાં આવી છે વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ વિશાળ આપણો જિલ્લો છે અને સ્વાભાવિક છે કે ખૂબ મોટા પ્રમાણમાં સરકારી જમીન આ જિલ્લામાં ઉપલબ્ધ છે અલગ અલગ જાહેર હેતુઓ માટે આ સરકારી જમીનનો આપણે ઉપયોગ સ્વાભાવિકપણે કરતા હોઈએ છીએ જે વિકાસના કામો પણ થતા હોય છે વિકાસના કામો માટે પણ આંગણવાડી હોય શાળા હોય કે કોલેજ જેવી સંસ્થાઓ બનાવવાની હોય પાણી પુરવઠાની યોજનાઓ આ તમામ માટે આપણે આ સરકારી જમીનનો ઉપયોગ કરતા હોઈએ છીએ એટલા માટે જ જે અલગ અલગ મહેસૂલી અધિકારીઓ છે એ મહેસૂલી અધિકારીઓને આવી અગત્યની જે લોકેશન ઉપર આવેલી જગ્યાઓ છે ખાસ કરીને શહેરી વિસ્તાર હોય અગત્યના જે રસ્તાઓ આપણા આવેલા છે આ રસ્તાઓ ઉપર કે મોકાની જે કહી શકાય એ પ્રકારની જે સરકારી જગ્યાઓ આવેલી છે એની સ્થાનિકે અલગ અલગ તપાસની ટીમો બનાવી એની વિઝિટ કરવામાં આવે અને એની હાલની શું પરિસ્થિતિ છે દબાણ છે કે દબાણ રહિત છે એનું બનાવવામાં આવે અને જે હેઠળની જગ્યાઓ હોય તો આગામી સમયમાં તબક્કાવાર આ જે દબાણો આઈડેન્ટિફાઈ થયેલા છે એને તબક્કાવાર હટાવવા માટેનું આયોજન કરવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે ચોક્કસ સરકારી જમીન જે પણ છે જાહેર હેતુ માટે ઉપયોગ થતો હોય છે સમાજને પબ્લિક આજ લાગુ પડતા જે બાબતો હોય જેમ કે આંગણવાડીની છે સ્કૂલ છે આરોગ્ય કેન્દ્ર બનતું હોય છે પાણી પુરવઠાની યોજનાઓ બનતી હોય છે તો આ તમામ માટે સરકારી જમીનનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ એટલે સ્વાભાવિકપણે કે જ્યારે જાહેર હેતુ ત્યાં આપણે ઉપયોગ થઈ શકતો હોય ત્યારે વ્યક્તિગત હિત એમાં કોઈનું પણ જોવાનું રહેતું નથી હોતું એટલે આ પ્રકારની સરકારી જમીન ઉપરના દબાણો હોય એ સ્વૈચ્છાએ હટાવવામાં આવે એ ચોક્કસપણે ઈચ્છનીય છે અને આમ છતાં પણ ક્યાંક આ રીતનું ન હોય તો વહીવટીતંત્રએ તબક્કાવાર એનું આયોજન કરી અને હટાવવાના રહે છે અને જે મુજબ એનું આઇડેન્ટિફિકેશન કરવા માટે અને આઇડેન્ટિફિકેશન કરી અને એની આગળની કાર્યવાહી કરવા માટે આપણે સૂચનાઓ અલગ અલગ મહેસૂલી અધિકારીઓને આપેલી છે સરકારી જમીન અલગ અલગ ડિપાર્ટમેન્ટ હસ્તકની હોય છે એટલે હાલમાં હું જે વાત કરી રહ્યો છું રેવન્યુ ડિપાર્ટમેન્ટ હસ્તકની જમીનની વાત કરી રહ્યો છું નગરપાલિકા હસ્તકની જે હોય એ નગરપાલિકા એટવાનું રહેતું હોય છે અને અલગ અલગ ઓથોરિટી જેમ કે ફોરેસ્ટ વગેરે છે તો અલગ અલગ ઓથોરિટી હસ્તકની આ જમીનો આવેલી હોય છે અને જે ઓથોરિટીનું સત્તાધિકાર ક્ષેત્ર આવતું હોય એ ઓથોરિટી એમના સત્તાધિકારી ક્ષેત્ર હેઠળની જમીનોમાં કાર્યવાહી કરી શકતું હોય છે જે સુધી તો સરકારી જમીનો છે રેવન્યુ તંત્ર હસ્તકની એ સરકારી જમીનોમાં મામલતદાર વગેરે કાર્યવાહી કરવાની થતી હોય છે એ રીતે આ મીટિંગ વગેરેની કાર્યવાહી થતી હોય છે જેમ જેમ અલગ અલગ કેસીસમાં એના રિપોર્ટ વગેરે સબમિટ થતા હોય છે એ પ્રમાણે કમિટી એના ઉપર ડિસિઝન લેતી હોય છે